હો કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું. કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું.
SB Hindustani ટીમે ફક્ત એક જ મહિનાની અંદર 1 કરોડથી પણ વધુ ગાડી ખરીદી લીધી છે. હા મિત્રો, તમને નવાઈ લાગતી હશે, પરંતુ આજે હું તમને બતાવવાનો છું કે કોણે કઈ ગાડી ખરીદી છે અને તેની કિંમત શું છે. તો ચલો, આપણો ટાઈમ વેસ્ટ ના કરીએ અને વિડીયોને કરીએ શરૂ. સૌપ્રથમ મિત્રો, ભાવેશ એટલે કે ખેંગારજીનું પાત્ર ધરાવતા તેમણે એક નવી ગાડી છોડાવી હતી મહિન્દ્રા કંપનીની, જેનું નામ હતું થાર રોક્સ, 5 દરવાજાવાળી. મિત્રો, તેની કિંમત આશરે 20થી લઈને 22 લાખ રૂપિયા છે. બીજા નંબરની અંદર આવે છે આપણા લોકલાડીલા એક્ટર એટલે કે હરીભા. મિત્રો, હરીભા એક બ્લેક સ્કોર્પિયો ખરીદ્યો હતો, જે કિંમત હતી 20થી 22 લાખ તેની પણ, અને S11 Scorpio હતો. ત્રીજા નંબરની અંદર આવે છે મિત્રો, સૌથી મોંઘી ગાડી sb hindustani ટીમની, જે છે મિત્રો ભરતસિંહ પાસે, અને ભરતસિંહની ગાડી છે ટોયોટા કંપનીની ફોર્ચ્યુનર, જેની કિંમત મિત્રો લગભગ 50થી 60 લાખ રૂપિયા હોઈ શકે છે. અને મિત્રો, છેલ્લે આવે છે ગુજરાતની અંદર
કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું.
તેમનું એક આગવું પાત્ર ધરાવતા બંકા નામે જાણીતા એવા ફુમતાળજી. મિત્રો, હાલમાં જ ફુમતાળજીએ એક નવી ગાડી ખરીદી છે, જે બ્લેક સ્કોર્પિયો છે અને તેની પણ કિંમત 20થી લઈ અને 22 લાખ રૂપિયા છે. હવે મિત્રો, આ ચારે ચાર ગાડીની કિંમત તમે ભેગી કરશો એટલે તમને 100% ખબર પડી જશે કે ભાઈ, આ તો આંકડો 1 કરોડથી પણ વધુ છે, પરંતુ આજ દિવસ સુધી કોઈએ વિચાર્યું નથી. હવે મિત્રો, કેવી તેમની મહેનત હશે કે આપણા એક ગુજરાતી થઈને 1 કરોડની ગાડી ફક્ત એક મહિનાની અંદર ખરીદી લીધી છે. સાથે સાથે મિત્રો, તેમની મહેનત અને તેમનું જે મા બાપનો આશીર્વાદ છે એ રંગ લાવ્યો છે. હવે મિત્રો, જો તમે sb hindustani ટીમના વિડીયા જોતા હશો તો તમને ખબર હશે કે હરીભા નામની એક ચાની પ્રોડક્ટ લોન્ચ કરી છે. હવે મિત્રો, આપણે આ જેટલી ખરીદશું તેટલો મિત્રો આપણા દેશને ફાયદો થવાનો છે, કારણ કે મિત્રો, sb hindustani team એક નવું વૃદ્ધાશ્રમ બનાવી રહ્યું છે અને તેની અંદર મિત્રો, જે પણ હરીભાના નામની ચાની પ્રોડક્ટ છે તેની અંદરથી જેટલો ફાયદો થશે, જેટલું બેનિફિટ થશે, એટલું મિત્રો વૃદ્ધાશ્રમની અંદર વાપરવાનું છે. તો મિત્રો, જો તમારી પાસે બજેટ હોય તો મિત્રો, એકવાર તમે હરીભાના નામની ચા જરૂરથી ખરીદજો, કારણ કે તમે ચા જેટલી વધુ ખરીદશો તેટલું મિત્રો વૃદ્ધાશ્રમની અંદર કામ જલ્દી શરૂ થશે અને તેઓને વધારે ફાયદો થશે. હવે મિત્રો, આપણા વૃદ્ધાશ્રમની વાત આવી છે તો જો તમારી પાસે બજેટ હોય તો એકવાર હરિભાના નામની ચા તમે જરૂરથી ખરીદજો. કોઈ એમને એમ નથી, કારણ કે તેમનો ટેસ્ટ પણ સારો છે, આપણને ફાયદો થવાનો છે, બીજાને પણ ફાયદો થવાનો છે અને ખાસ કરીને આપણા મા બાપાઓને ફાયદો થવાનો છે જે લોકો વૃદ્ધાશ્રમની અંદર રહેવાના છે. તો મિત્રો, ખાસ કરીને તમે એકવાર હરિભા નામની ચા એકવાર ઉપયોગ કરજો. તમે ઘરની અંદર ચા વગર તો રહેતા નહીં હોય, કોઈ બીજા નામની પ્રોડક્ટ યુઝ કરો છો તેના કરતી મિત્રો આપણી sb hindustani ટીમની ચા તમે એકવાર વાપરજો. ખરેખર તમને સુંદર મજાનો ટેસ્ટ મળશે, સારી એવી ક્વોલિટી મળશે અને સાથે સાથે એક પુણ્યનું પણ કામ થશે. તો મિત્રો, એકવાર હરિભાની ચા તમે ખરીદી છે કે નથી ખરીદી કોમેન્ટની અંદર જણાવજો. અને મિત્રો, આજનો વિડીયો તમને કેવી માહિતીપૂર્વક લાગ્યો એ કોમેન્ટની અંદર જણાવજો. હવે મિત્રો, નેક્સ્ટ કોણ ક્યારે ગાડી ખરીદશે એ આપણે જોવાનું છે. તો મિત્રો, તમને શું લાગે છે કે હવે આગળ કોણ એક્ટર કઈ ગાડીની ખરીદી શકે છે એ કોમેન્ટની અંદર જણાવજો. અને sb hindustani ટીમની આપણા રોહિત ઠાકોરે પણ 2 દિવસ પહેલાં મુલાકાત લીધી છે, જે તમે આગળ ફોટો જોયો. ઘણા ઘણા મોટા મોટા એક્ટરો sb hindustani ટીમની મુલાકાતો લેતા હોય છે. તમે પણ જો શક્ય હોય અને તમારું કોઈ ડ્રીમ હોય એસબી હિન્દુસ્તાનીને મળવાનું મારા જેમ, તો તમે પણ એકવાર મળી શકો છો sb hindustani ટીમને. બાકી આજના વિડીયોની અંદર અમારી આ માહિતી તમને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને કોમેન્ટની અંદર જણાવજો કે આ મારો વિડીયો તમને કેવો લાગ્યો. મળશું એક સુંદર મજાની નવી માહિતી સાથે, ત્યાં સુધી સૌનો આભાર.